চালে বছা হাত উচা তো জয় আসে ছেল দশ বসে বিশ্ব আদিবাসী সামাজ দিবস উজাইছি અને આજે પણ ખૂબ ઉલ્લાસથી આપણે ઉજવ્યો આદિવાસી સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ રાકેશભાઈ બાબુકા ચિરાજભાઈ મહેન્દ્રભાઈ હસમુખભાઈ તમામ આગેવાનોની સાથે આપણે આજે ઉજવ્યો છે પરંતુ ઉજવણીની સાથે સાથે આક્રોશ પણ છે ને આક્રોશ ત્યારે પણ મણિપુરની ઘટના હતી ઉજવણી કરી ત્યારે કેવડીયા ની ઘટના છે કેવડિયા ના આપણા બે ભાઈ દરેશ તળવી અને સંજય તળવી નું ખૂન કરી નાખ્યું છે આ લોકોએ ત્યાં આપણે ત્યાં જોવું જોઈએ કે નહીં આદિવાસી છોકરાના ઘરે જવાનું છે કોણ કોણ આવવાનું છે આપણે ન્યાય માંગવા માટે જવાનું છે આપણે બીજી વાત કે આગળ પણ સુપ્રીમ કોર્ટે કાયદો કરીને જંગલમાં રહેતા દસ લાખ આદિવાસી સમાજના લોકોને બહાર કાઢવાની વાત કરેલી અને આ વખતે હું વાત કરી છે આ વખતે આપણને વર્ગીકરણ કરવાની વાત કરી છે છૂટા પાડવાની વાત કરી છે પરંતુ એ જજની પેનલ ને ખબર નથી એ જજની પેનલ ને ખબર નથી અમે આદિવાસી માના પોત માંથી જન્મેલા આદિવાસી અમે બનાવતી આદિવાસી નથી અમે સાચા આદિવાસી છે એટલે આપણી સચ્ચાઈ માટે એકવીસ તારીખ નું એલાન થયું છે એકવીસ તારીખે વાસ્તા થવું જોઈએ એની પૂર્ણાહુતિ પણ અહીંયા જ કરીશું હનુમાન આપણે મંગળવારે જવાનું છે કેવડિયા ક્યાં જવાનું છે માટે જવાનું છે આપણી સાથે આપણા આદિવાસી સમાજના બે દીકરા સાથે ન્યાય થયો છે એને ન્યાય અપાવવા માટે આપણે જવાનું છે જવાનું છે ને સૌને આદિવાસી જય જો લડે